આપણે બનાવીશું બાજરીના લોટના vada. આ એક કપ આપણે બાજરીનો લોટ લીધો છે, એમાં આપણે અજમો નાખીશું. આમાં અજમો ખાસ જોઈએ. એમાં આપણે હળદર નાખીશું, મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું, સ્વાદ અનુસાર એમાં આપણે મીઠું નાખીશું. આદુ કોથમીર મરચાં છે, એને આપણે દહીં અને ગોળ એને આપણે પલાળી દીધું છે. આ દહીંની અંદર આપણે ગોળ ઓગાળી દીધો છે, એની અંદર આપણે આને મિક્સ કરી દઈશું મસાલાને, એટલે મસાલો એક બાજુ ના રહે. અને એમાં આપણે સહેજ ખારું નાખીશું, થોડોક આટલો ખારું નાખીશું આપણે. થોડાક આપણે તલ નાખીશું, થોડાક તલ અંદર ને થોડાક પછી આપણે બહાર લગાડીશું. હવે આપણે આ લોટને મિક્સ કરીશું. આપણે પાણી નથી લેવાનું, આનાથી જ લોટ તૈયાર કરવાનો છે.
થઈ ગયો છે. હવે આપણે vada તળીશું. આ રીતે તલ લગાડીને આ રીતે આમ આમ દબાવવાના. હવે તેલ આવી ગયું છે, આપણે હવે એને તળીશું. આપણા હાથે ચોટે તો થોડુંક તેલ લગાવી દેવાનું આપણે હાથ ઉપર. જે તળાઈ ગયા છે આપણે કાઢી લઈશું.
એકદમ ધીમો ગેસ હશે તો એ નહીં ફૂલે, ગેસ થોડો ફાસ્ટ હશે તો એ ફૂલશે. ધીમા ગેસે બનાવેલા vada ફૂલશે નહીં. હવે આપણે તળી ગયેલા કાઢી લઈશું. આમાં તલ છૂટા પડી જતા હોય છે, તો આપણે થોડું વધારે દબાઈ અને પછી લગાડવાના તલને, એટલે આને ફેરવતા રહેવાનું એટલે બંને સાઈડે સરખી રીતે ચડે. આ vada લાંબો સમય રહે છે, આ બગડતા નથી. આ vada ગુજરાતના દરેક ઘરોમાં બનતા હોય છે. આ પારંપરિક રેસીપી છે. બાજરીના લોટના vada તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.